હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે અને આપણે પૂગી જશે ડાયરેક્ટ ડાયરેક્ટ મસ બાપા છે ને તેવા આપણે આપ્યું છે ઇન્ટરવ્યુ. અહીંયા જો એક આવેલું છે બાસ્કુ ને એક બાસ્કુ તો પાછળ આવેલો હશે. તો અમે છે ને લાટ બધા જાળ બાંધવાનું છે દરિયાની અંદર, ટીટમ, ચળવા, ડારા, ગમે ઈ મતલબમાં મચ્છી આવશે એ તમને આના વિડીયોમાં જોવા મળશે. કેમ કે અત્યારે આપણે ખાલી બાંધ્યું, પછી દરિયો ભરાઈ જાય ને પાછો ખાલી થાય,
ભરાશે ને હાજે પાછો ખાલી થઈ જાય ને ત્યારે આપણે પાછા મચ્છી પણ પકડશું.
દીવા જવાનું છે.
તો આના લઈએ તો મજા.
હા, તો બધુંય દેખાડી દેવાનું છે. તો કેવી રીતે જાળ બાંધ્યું, કેટલા જાળ બાંધ્યું અને કાશી કેટલી મચ્છી આવે, કેટલી મહેનત કરીને એવા કેટલી મચ્છી આવે, બધુંય તમને જોવાનું જાણવા મળી જવાનું છે. તો ચાલો બને રહેજો કા.
હા.
આપણા મેન જાળ નાખવાની જગ્યા અહીંયા છે, ઓલા પડેલી ત્યાં અહીંયા લગ્ન નાખવાનું છે, પણ હજી આ એકે વખત આ જગ્યા ખાલી જ નથી થઈ.
ખાલી જ નથી થતું. મને તો એમ લાગે આ વણ અહીંયા ખાલી થાય કે નહીં થાય એમ.
દરિયામાં પાણી વધી ગયેલું છે.
કોને ખબર?
ઓણ દરિયામાં કદાચ ઓણ મને એમ લાગે છે દરિયામાં પાણી કદાચ વધી ગયું છે એમ, નકર આ જગ્યા છે ને એટલે મીટર ખાલી થઈ જવું જોઈએ ને થાતી, પણ હજી એક વખત અહીંયા આ જગ્યા ખાલી છે મેં ભાઈ નથી બોલો, એટલે કે દરિયામાં
વણ ખાલી જ નથી થતું. કરવું પડે તો ખાટા કાઢીને કંઈક ખૂટા નાખીએ, આપણે બંધન દબાવીએ, એવું કંઈક કરીએ.
હા.
પણ આ તો પાણીમાં આપણે શું કરવું લ્યો આમાં?
ખાલી જ ન થાય કા. આપણે જાળ બધા છેલ્લું છે ઓલા પણ, પછી ઓલા પણ એક જાળ બાંધ્યું છે અહીંથી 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 અહીંયા પૂગી જાય, એક જાળ પૂરો. હવે અહીં પાછું બીજું લેવાનું અને બીજું પાછું આમ બાંધીને કરશું આપણે લાંબુ, પછી લંગરું કરીએ ને હું શાક આવી આમાં પછી આપણે સાંજે જોવા આવીશું. દરિયો અત્યારે ભરાય છે. ફાઇનલી અહીંલી માંડીને તે ઓલા આપણા લગ્નમાં ત્રણ કટકા બાંધી દીધા. હવે દરિયો ભરાય ખાલી થાય ને તેવા અહીંયા આવશું, પાકું છે કાંઈ.
હા.
હાલો ભાઈ, તો એટલે દરિયો ભરાઈ ગયો છે, મસ્ત મજાનું પાણી આવી ગયું છે, મોજાઈ ધીમા ધીમા મધરા મધરા થઈ રહ્યા છે. અને અહીંયા એક બીજું મારા ભાઈ બંધન નાખે છે, વૈશમાન ઓલું બંધન મારું છે, ઓલું એ આ મારા ભાઈનું છે, અને ઓલા પણ મારે એક નાખવાનું છે. ને અહીંયા મેં બીજું જાડું જાળ બાંધી દીધું છે, બોલે તો મોટું આપણે પહેલાં બાંધ્યા ને ત્યાં એના કરતાં ના મોટું, તો આ ચોથું જાળ થઈ ગયું છે. વાહ, આપણે ઓલી પેલી બધેલી જાળ બાંધીને આવી જશે તરખુણિયા જિલ્લામાં. તો આવડું આ જિલ્લો છે ને એને તરખુણિયું જિલ્લો કહેવામાં આવે છે. આ જિલ્લો બહુ મોટું છે અને લાંબુ છે, અને આમાં તરખુણિયું નામ કેમ પડ્યું છે એ તમે કોઈક કોમેન્ટમાં કીધો ખબર હોય તો. તરખુણિયું જિલ્લું બોલો લ્યો કા. ને અમે હવે ત્યાં બાંધી જાળ તરખુણિયા જિલ્લે, તરખુણિયા જિલ્લા જાળ બાંધી દેવાના છે ને અહીંથી ઠેઠ આમ એટલે પુગે એટલે પુગાડવાનું છે ને, એ તો જાળ ઘણા ભાઈ જો એટલે લગન બાંધી દીધું છે.
ખૂણિયા છેલ્લે.
અહીંયા શેડો આવી ગયો, અહીં લે તે ઠેઠ ઓલું ઠેલ્યું પડી ગયું ને નાલી ઠેઠ અહીંયા સુધી બાંધ્યું. પછી ચાર પાંચ ઓલી બાંધ્યા આપણે ઓલા પણ ઘણા બધા જાળ બાંધી દીધા ને, એ તો ઘણા બધા પીડે અને પાણી પાછું ઘણું બધું આવી ગયું છે વારું. હવે આ શું કરે કઈ ખબર નથી હવે કા. ભાઈ ભાઈ ડારા મચ્છી અથવા શેળવા મચ્છી મોટું નંગ આવશે ને એ આમાં આવશે, એવું જાળ કાઢવાને તો આમ મોટો બ્રાડ માહિલું નાનું હોણું આવે નહીં અડીને બીજું તો એવું આયે એવું અને આયે એવું ને હવે ખાલી આ બે જાળ બાંધવાનું બાકી છે ને ઓલા પણ બે ત્રણ કટકા પીડ્યા એમ તો પણ એને બાંધો અત્યારે. પેલા બે બાંધી અને અહીં આમનું તો પાણી હોપટ તરખુણી હોપટ કાઢવાનું છે. આમાં હું શાક આવવાની દેખાડશું કા.
ખૂણે એને હોપટ કહેવાય ને, તાકે તરખાને હોપટ આ પડખેલી તે ઠેઠ ઓલા પડખે, ઓલા પડખેલી બાંધતા બાંધતા આપણે આ પડખે વહી આવવાના. હવે પાછા વટી તો આમાં તો ઊંડું છે અને પાણી છે અને અંદર પાણા છે, તો આપણે પાણા દબીને વ્યવસ્થિત વહી આવ્યા ધીમે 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 ધીમે.
આ જોવો તો મસ્ત આવે.
હીલા માછલા આવે એ જોવો તમે એ બધા તો એમ કહે છે. તો મિત્રો બિના રહેજો ને જોજો.
ટીટમ આવ્યા હે ને એમ મસ્ત આવે છે.
વાહ, એક વખત આપણે ટીટમ માર્યા ને એની જેમ માછલા આવશે એમ કહે છે.
ટીટમ વાળો વિડીયો ન જોયો હોય ને તો ખાસ કરીને જોઈ આવજો બધા, બે વિડીયો હે.
થંબનેલમાં હશે કા ટીટમ? કડે કડે પાણીમાં કાઢ્યા હા કા?
ટીટમના ઢગલા, ટીટમના ઢગલા એમ.
એવું છે. વાહ, કાંઈ વાંધો નહીં, તો બધા જોઈ લેજો એ તે. નાલો તો આપણે હવે આ બંધાઈ જશે ને હજી ઓલા પણ એક પીડ્યું છે, હજી બે ત્રણ છે. જાજો તમારો સમય લેતા નથી અમે અત્યારે કિંમતી.
ખરડી દેવાનું છે હજી, આ તો ખરડી દેવાનું છે.
લે હવે હડવા વાળે ઘર ભેગી થા. કહું મારી જાવી નથી ને કહું મારી લે લે લે.
એ પકડાઈ ગઈ.
તો મિત્રો ફાઇનલી છે ને પાણા મેકતા મેકતા કસલો ભેગો કવડો મોટો જોવો. વાહ વાહ, મેંગા ભાંગ લે. વાહ વાહ, કેમ પણ જો ધમકી તો દે છે ને.
લે આપણે ધમકી કરે સાવડે દે કર મેરી એમ કે
એટલે હું પણ આને એમ કહું માર ખાવા જ કહી લીધા એ, હા ઓલો કહેલી કડી હારું એમ.
મારે સપલું એક ગયું.
હાલો ભાઈ, પોહ મહિનાની બીજ ના દર્શન જરા તેને દર્શન કરવાના કરી લેજો. પોહ મહિનાની બીજ દરિયાદી નિમિત્ત છે. વર હારું થાય. આનંદભાઈ નું કેવું એમ છે કે વર હારું થાય. તો હવે આપણે સાંજે જાળ જોવા જાવ એવા પાછા મળી જાવ. તો બીજના બધા મિત્રો દર્શન કરી લેજો. જય બીજ માતા.
તો મિત્રો રાત થઈ ગઈ છે ને અમે જઈએ છીએ દરિયામાં. અત્યારે દરિયો ખાલી થઈ ગયો છે ને સાઈડ બહુ છે બે પછી પછી પહેલેથી છે ને જઈએ છીએ દરિયામાં કા માછલા કાઢવા, માછલા કાઢવા.
વાહ હા વાહ, હું કાઢવા માછલા? તો માછલા કાઢવા જવાનું છે. ઓલા આપણે મસબા છે ને લબીચા થાય તો મસબા જરા છે ને બે મસબા જલા ને બે છે ને આનંદભાઈ આગળ પૂકી જશે અને અમે ધીમે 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 હાલા જઈએ છીએ. માછલા હું આવે ને હું નહીં હવે તમને જોવા મળશે પરફેક્ટ કા મળશે ને?
હા હા, હવે તમે રાહ જોતા હોય જોવા મળી જાય. રાહ જોતા એટલે કે આમ
વાહ વાહ, ઈલા
ગમે એ માછલા નવીન નવીન આવી છે બધા.
હા કાંઈ વાંધો નહીં. હાલો તો બેન તો માછલા આવવાના હે પાકું છે કા? હાલો ફાઇનલી ભાઈ આપણે તો ઝાડે પૂકી જશે ને આ ઝાડ આપણે બાંધેલું નહોતું, આ કેતુનું બાંધેલું છે ને એ ઝાડ જોવાનું છે ને. આમ જોવો એક માછલી આવી જશે, મસ્ત મજાનું માછલી આવી જશે. આમ જોવો વાહ ભાઈ વાહ, માછલી એટલે કઈ ઘટે નહીં એવી માછલી આવી જવો આવી ને વાહ. એ તરણીમાં એક માછલી આવી જશે ને પછીનું પાછું આપણે બીજા ઝાડ આવી જશે. તો આ ઝાડમાં શું આવે છે જોઈ અને કાંઈક મચ્છી આવશે ને તો જ તમને દેખાડવામાં આવશે, નકર રાતનો તમારો કિંમતી સમય અમે બગાડશું નહીં કાંઈ.
હા
ચલો ભાઈ આપણે તો ઝાડના શેડે પૂકી જશે. ઝાડના શેડે પૂગ્યા ને સાથે એક ટીટમ આવી ગયો મસ્ત મજાનો કા. તો ટીટમ પેલા કાઢી લઈને ઠેઠ આમ જો ઓલા પણ સુધી તરણા દેખે ના સુધી જોવાનું છે.
હા વાહ,
તો હું હું શાક આવે ને એ તમને બતાવશું ને બિના રહેજો તો હેળ છે. હું ઠેલી પકડું ને આ ઝીંગો કાઢશે કા.
હા એ તો મારે જ કાઢો તો
વાહ લાવો લાવો, આમાં એક માછલી નાખી દીધી અમે અને હવે ઝીંગો નાખવાનો છે આગળ. કટ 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 જો જો હે એ બાપા જો જોયું તમે મિત્રો, જોયું જોયું તમે આમ છે.
બધી ખાલી લઈ ગઈ છે.
આમ છે ભાઈ અમારે કામકાજ જોવો તમે. ભાઈ તો એટલે પોકી જાય અમે આઈસી નાઈસી નાઈસી અહીંયા અને અમારે હંધાઈ થી પાંચ જાળ જોવાય જાય ને આ છઠ્ઠું જાળ આવ્યું છે. તો હવે શાક કંઈક આવે ને તો તમને દેખાડી, બાકી નકર મને તો કઈ લાગતું નહીં. એક ટીટમ ને એક માછલી આવ્યું છે. બાકી તમે પાછા બિનારે જો હોંડિયા પકડીને દેખાડવાના છે. આવ્યું આવ્યું, આમે કાંઈક આવ્યું. હાલો, એ માછલી આવી ગઈ, માછલી માછલી આવી મોટી.
અરે અરે,
આ જો 500 ગ્રામની માછલી આવી ભાઈ. હો ને વાહ વાહ, હે ને વાહ, જોરદાર હો.
મોટી માછલી આવી તો. મને તો શેળવો લાગ્યો.
એમ મને એમ લાગ્યું શેળો છે તો માછલી આવી ગઈ. વાહ, મસ્ત આવી. આ જાળ વસૂલ થયું મારું બેટું લે.
માછલી ને શેળવો બે એક જ ભાવનું છે.
હા, ભાવ યા ફેરખો પણ આ વસૂલ થઈ ગયો ને.
હા હો.
વાહ, નું શરૂ છે ને. આમ જો અહીંયા બીજું એક માછલું આવી ગયું, કેવું મસ્ત એક પીળા કલર નો.
સુપર પાપલેટ.
હા, પાપલેટો કઈક બીજ વેચ્યો કા નવીન કલર નો, જો કેવો મસ્ત લાગે એ જોરદાર. હાલો આને પછી કાઢી લઈએ. હાલો ભાઈ, માછલી બાછલી તો આવી જાય. અને વાહ છે ને 500 ગ્રામની, 500 ગ્રામની છે ને.
મસ્ત. હા, 500 ગ્રામ તો.
વાહ, આ જીવતે જીવતું છે ને કાઢીએ હવે. તો આને શું કહેવાય કે ખબર નથી, કોઈ કોમેન્ટમાં કહી દેજો તમે તો. આમ તો અમે પૂછ્યું છે ને તમે કીધું છે તો હજી પાછા પૂછી લઈ તો કહી દેજો ભાઈ, ખબર પડતી હોય તો.
હા હા, કોમેન્ટમાં જણાવી દેજો, અમને તો આના નામની ખબર નથી.
કા અમને નથી પડતી.
માછલું આવે એ આવડું આ ખબર છે કા.
હા હો, જો તોડી લઈ બોલો લ્યો,
તોડું તો પડે જ ને, આ ઝાડ એવું છે.
એવું છે. વાહ, એ કેવું મસ્ત હે, જોરદાર છે ને.
તો કેવું માછલું છે કા. બે પડકે ડિઝાઇન કેવી પાછી, એટલે એટલે ઉઠી હતી કાળા ટેલ્લા.
હા, મસ્ત. નામ કોક ના આવડતી તો કેજો, અમને મજા આવી જાય ને કા.
હા,
હાથ જાળ જોવા જાય છે ને આઠમા જાળે હું આવી ગયો છું. કાજલ ઓલી સાઈડ છે ને હું આ સાઈડ છું. ત્યાં જાળે પૂગી ગયો. તરખુણિયાને વેશમાં બાંધ્યો ને આપણે પોપટ, એ જાળમાં આવી જશે. હવે કંઈક આવે તો દેખાડશું, નકર પછી જોઈ તો લઉં હું પેલા. હાલો બસ ને અમે ભાગ્યા છીએ બંધણે, કેમ કે અહીંયા ઝાડમાં કઈ એવું નથી કા.
નહીં, આ ઝાડમાં કઈ નહીં આવ્યું.
ઝાડમાં એક એમાં કાંઈ એવું નથી કાંઈ. 8-9 ઝાડ જોયા છે અને હવે અમે જઈએ છીએ બંધણે. તો ના હોંડિયા પકડીને તમને બતાવીએ કઈ રીતે હોંડિયા પકડવાનો હોય. અને આવા કાદા છે, કાદા બોલે તો કે પથ્થર. આમ જુઓ કેવા હોય બાપા, આમાં હાલવું કેમ વિચાર કરો. જુઓ આ ઊંચા છે પાછા, તમને કદાચ વર્તાતા નહીં હોય. આ નીચે અને અહીંયા સુધી ઊંચું એમ તો તમને વર્તાય, નકર આમાં વર્તાય નહીં ઉપરલી જોઈએ તો. બાકી કાદા છે ભયંકર, હાલવામાં ધ્યાન રાખીને હાલવું પડે અને દરિયાનું કામ તો ફૂલ સેફટીમાં કરવું પડે, નકર પછી લેવાના દેવા થઈ જાય. આપણે છે ને હવે જઈ જાળે.
તો આપણે પકી જશે આપણા બંધને હંડિયા પકડવા.
વાહ, તો બંને હોંડિયા પકડવા પકી જશે ને એમાં હું હું હોંડિયા છે ને હું હું નહીં, કેટલા પકડીએ ને કેટલા નહીં તમને બતાવશું. ને હોંડિયા તો પાછા અત્યારે આવે છે હો રાતના, જુઓ છે મસ્ત હે ને ધોળા. આનંદભાઈ પકડે છે ઓલા પણ. આનંદભાઈ આવ્યા હોંડિયા ભાઈ? માછલી આવી, માછલી અમારા આમ જો એક માછલી આવી હો. તમારે આવ્યું? માછલી આવી આવી કવડી છે અમારી કરતા મોટી. તો અમારી કરતા મોટી ન હોય, અમારી પાસે કવડી છે.
હલો ભાઈ, આનંદભાઈ કહે છે કે તમારી કરતા મોટી. હે હા, તમારે હવે બિના તો તમે ખાઈ ખાવ છે ને જલ્દી ડોલે પૂગી જાવ ને તો એ એમ કે તમારી કરતા મોટી આવી એમ.
મારે
તો આપણે એની કેવડી છે એ જોવી પડશે. હવે ત્યાં સુધી જોયા સિવાય મને શ્યાન પડશે નહીં. અને પહેલા તો છે ને અંદર નથી જવું, વજન ઉપાડીને કીધું છે તો ખરી હો. વાહ જરી તો અમારે છે ને એવી છે, પણ અમારે 500 ગ્રામની એવી છે ને આ 100 ગ્રામની એવી છે, એને નાની છે પણ છે એ પાકું છે હો. હાલો માછલી પકડેલી છે હો આનંદભાઈ, 500 ગ્રામની નથી, 100 ગ્રામની હે. ના બતી રાખ. હા ના એવું છે ને. હાલો તો હવે છે ને હવે આમાં પાણી ઘણું ખરું વી ગયું છે ને હવે કંઈક આવશે તો અમે પકડશું, નકર ઘડીક ઊભા રહીને પછી પાછા ભાગશું આગળ સમસમાટી ઘરે. તો ને દૂર રહેજો, કેમ કે આ બીક બહુ લાગે. સાચી વાત છે, સિરિયસલી આનું ઝેર સડે પાકું. અહીંયા અમારે બે માછલીઓ, આ એક ઓલું ટીટમ, આ કેવડી માછલી છે. હાલો ભાઈ આનંદભાઈ, અમારી માછલી જોઈ લો. ઓ ભાઈ અમારી માછલી જોવો ડોલમાં રી.
અમે ડોલમાં હરી દઈએ.
એક જ આવીને એમ તો એમાં
લે અમાર મોટી આવી
બધા બોટી તો બધામાં એવું કઈ નહીં.
તો ઈ કે મોટી તો બધા એમ કે બોલો ઈ
લાલ કે થોડાક બાંધેલા
10-12 દાવ છે કા.
એ આખા.
દરિયો ઘણી આવી હોય કા.
અહીંયા હળંગ છે હોય કાંઈ જરી પકડતી નથી, ઈ રાવા દે. તો એટલું શાક આવી ગયું છે આપણે બધું થઈને ત્રણ માછલીઓ ને હોંડિયા ને એક ટીટમ, બાકી બીજું કાંઈ એવું નથી. અને હવે અમે ભાગી ઘરે, પછી ઘરે જઈને શાક
હા, ટીટમના ઝાડ બાંધ્યા ને એમાં આપણે કઈ નહીં આવ્યું.
કઈ નહીં,
ટીટમના ઝાડમાં નહીં આવ્યું, એક ટીટમ આવ્યો હોય છે.
એક ટીટમ ને એક માછલી કા, બાકી બીજું કાંઈ નહીં. બોલો જો આ બહુ હાવ કામ કેટલી મહેનત કરી અમે આજ, કેટલી મહેનત કરી પણ કાંઈ શાક આવ્યું નહીં.
આવશે તેને અત્યારે તો સવારે.
હા હા સાચી વાત છે, સવારે આવશે તો સાચી વાત છે. તો હવે અમે છે ને ધીમે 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 જઈએ છીએ ઘરે. એટલું શાક આવ્યું, વાહ. ત્રણ માછલીઓ, થોડાક હોંડિયા, બે ઝીંગા, બાકી બીજું કાંઈ શાક આવ્યું નથી. ફાઇનલી તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખતે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે આપણે બીજા નવા વિડીયો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
Bye bye.